જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, દરેક વિદ્યાર્થી મિત્રોનું તમારી જ યુટ્યુબ ચેનલમાં ફરીવાર હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે લાસ્ટ જે pyq જોતા હતા, પ્રીવિયસ યરના ક્વેશ્ચન જે જોતા હતા, એમાં જ આગળ વધીએ તો આજે આપણે મહત્વના જે બીજા ક્વેશ્ચન છે એના તરફ આગળ જઈએ તો આજનો એની પછીનો નેક્સ્ટ ક્વેશ્ચન એની અંદર જોવા જઈએ તો આનો જવાબ આપણે જોઈ લીધો છે. 16મો પ્રશ્ન, 16મો પ્રશ્ન એટલે સ્વાતંત્ર્ય સંગ્રામ કરેલો છે આપણે. મિત્રો, સ્વાતંત્ર્ય સંગ્રામ યાદ કરો, 1857ના સ્વાતંત્ર્ય સંગ્રામ દરમિયાન અમદાવાદની અંદર મ્યુનિસિપાલિટીએ હિન્દ છોડોના ઠરાવને બહાલી આપી અને તેથી મ્યુનિસિપાલિટીને બરતરફ કરવામાં આવી હતી. આ બરતરફ કરવામાં આવી એ બનાવનો વર્ષ કયો? આપણે જે રીતે 1857નો સ્વાતંત્ર્ય સંગ્રામ થયો હતો એ જ રીતે હિન્દ છોડોનું આંદોલન થયેલું છે. આ હિન્દ છોડોના આંદોલનની અંદર મિત્રો કયા વર્ષે જે છે એ આ અમદાવાદ મ્યુનિસિપાલિટીને બરતરફ કરવામાં આવેલી છે? તો ખાસ જોવા જઈએ મિત્રો તો 1942માં, 1942ના વર્ષની અંદર મિત્રો ખાસ જે છે એ એમને જે છે એ બરતરફ કરવામાં આવેલી હતી. એના પછી નેક્સ્ટ ક્વેશ્ચન તરફ જઈએ તો ઈસવીસન 1902માં, ઈસવીસન 1902માં અમદાવાદમાં મળેલા એક કોંગ્રેસના પહેલા અધિવેશન, અમદાવાદની અંદર જે સૌથી પહેલું ગુજરાતની અંદર અમદાવાદમાં 1902માં જે સૌથી પહેલું અધિવેશન ભરાણું એમાં પ્રમુખ કોણ હતા? મિત્રો, આ જ્યારે 1885માં કોંગ્રેસની સ્થાપના થઈ, કોંગ્રેસની સ્થાપના જે છે 1885 ની અંદર એઓ હ્યુમ નામના અંગ્રેજ અધિકારી દ્વારા કરવામાં આવી હતી. એની પ્રથમ બેઠક જે છે એ મુંબઈ ખાતે મળેલી છે. આમાં પૂછ્યું છે 1902માં, 1902માં અમદાવાદની અંદર જે બેઠક મળેલી હતી એના પ્રમુખ કોણ હતા એ તમારે જવાબ દેવાનો છે. તો એના ચાર ઓપ્શન આપેલા છે. એના જવાબમાં જોવા જઈએ તો સુરેન્દ્રનાથ બેનર્જી છે કે દાદાભાઈ નવરોજી છે કે સી શંકરન નાયર છે કે આનંદ મોહન બોઝ છે. એની વાત કરીએ તો મિત્રો ખાસ યાદ રાખજો, સુરેન્દ્રનાથ બેનર્જી આવશે. અમદાવાદની અંદર જે અધિવેશન ભરાણું હતું 1902માં એના જે પ્રમુખ હતા એ સુરેન્દ્રનાથ બેનર્જી હતા. આગળ વાત કરીએ તો કયા વર્ષ બાદ, કયું એવું વર્ષ ગયું એના બાદ સૌરાષ્ટ્રને મુંબઈ સાથે ભેળવી દેવાની વાત કરી હતી. આ સાવ પપ્પુ જેવો સવાલ છે મિત્રો, ખાસ આવડી જાય એવો છે કે કયા વર્ષે મુંબઈ એટલે કે સૌરાષ્ટ્ર છે એ સૌરાષ્ટ્રને મુંબઈમાં ભેળવ્યું હતું. ભાઈ, જો મુંબઈથી ગુજરાતને અલગ કર્યું એ નથી પૂછતો, સૌરાષ્ટ્ર જે આપણું અલગ હતું, જે કેન્દ્ર શાસિત પ્રદેશ તરીકે હતું, એને મુંબઈ સાથે ક્યારે ભેળવું હતું? તો 54માં, 1954માં, 56માં, 57માં કે 1955માં? તો જવાબ આવશે મિત્રો 1956માં. 1956માં સૌરાષ્ટ્ર જે અલગ હતું એને જે છે એ મુંબઈ સાથે જોડવામાં આવ્યું હતું. એના પછી આગળના પ્રશ્નની વાત કરીએ તો 1960માં, 1960માં ગુજરાત રાજ્યની સ્થાપના થઈ.
1956, 54ની અંદર આપણે જે લાસ્ટ ક્વેશ્ચનમાં જોયું કે 1956ની અંદર જે છે એ સૌરાષ્ટ્ર રાજ્યને મુંબઈ સાથે જોડ્યું. તો હવે એની પછીના 1960માં ગુજરાત રાજ્યની સ્થાપના થઈ. તે વર્ષે કુલ ગુજરાતમાં કેટલા જિલ્લાઓ અસ્તિત્વમાં હતા? મિત્રો, કુલ જે છે એ સમયગાળા દરમિયાન જિલ્લાઓ કેટલા હતા એ પ્રશ્ન છે. આ બહુ અગત્યનો પ્રશ્ન છે અને વારંવાર રિપીટ થયેલો છે. અહીંયા માત્ર એક એક્ઝામમાં દેખાડેલો છે, પણ એ લગભગ અત્યાર સુધીમાં 7થી 8 વાર કે 10 વાર રિપીટ થયેલો પ્રશ્ન છે કે ગુજરાત જ્યારે અલગ રાજ્ય તરીકે અસ્તિત્વમાં આવ્યું, મુંબઈમાંથી જે છે એ ગુજરાત અલગ થયું હતું. મુંબઈના વિદર્ભ રાજ્યની અંદરથી જ્યારે ગુજરાત અલગ થાય છે તો ગુજરાતની જે સ્થાપના થઈ એ 1 મે 1960. આ 1 મે 1960 ના રોજ જ્યારે મુંબઈ અલગ થયું ત્યારે જિલ્લા કેટલા હતા મિત્રો? તો ખાસ યાદ રાખજો, ત્યારે એમાં 17 જિલ્લાઓ હતા. કેટલા? 17 જિલ્લાઓ જે છે એ સમયગાળા દરમિયાન હતા. તો મિત્રો, તમારે મને અત્યારે કોમેન્ટ કરીને જણાવવાનું છે કે હાલમાં ગુજરાતમાં કેટલા જિલ્લા છે. બહુ અગત્યનો પોઈન્ટ છે મિત્રો, કારણ કે છેલ્લે સુધારો થયો છે. છેલ્લે જે છે એ બનાસકાંઠામાંથી એક થરાદ જિલ્લો બનાવવામાં આવેલો છે. એમ કરીને ટોટલ અત્યારે કેટલા જિલ્લા થાય છે તમારે મને કોમેન્ટમાં જણાવવાનું છે. એના પછીના પ્રશ્ન તરફ જઈએ તો 20મો ક્વેશ્ચન, કયા શહેરમાં ભરાયેલા અધિવેશનમાં, હવે પાછી વાત કરી રહ્યા છીએ અધિવેશનની, કયા શહેરમાં જે કોંગ્રેસનું અધિવેશન ભરાણું હતું અને એમાં કોંગ્રેસના બે ભાગલા પડેલા છે ભાઈ. કોંગ્રેસના બે ભાગલા પડી ગયા હતા, એક જહાલવાદ અને એક મવાળવાદ. તો આ જહાલવાદ અને મવાળવાદના જે બે ભાગલા પડ્યા હતા મિત્રો, એ કોંગ્રેસના કયા અધિવેશનમાં પડ્યા હતા ખાસ યાદ રાખજો. તો ખાસ યાદ રાખજો મિત્રો, એ સુરત ખાતેનું જે છે એ અધિવેશન ભરાણું હતું. એ સુરતના અધિવેશનમાં ખાસ જે છે એ કોંગ્રેસના બે ભાગલા પડી ગયા હતા, જહાલવાદ અને મવાળવાદ. જહાલવાદ અને મવાળવાદ એટલે કે એક એવું હતું કે એક પક્ષ એવું કહેતો હતો કે ભાઈ આપણે જે છે શાંતિથી સત્યાગ્રહ કરીને આઝાદી લેવી જોઈએ. બીજો પક્ષ સામે એવો હતો કે ભાઈ અમારી આઝાદી મળે નહીં તો અમે છીનવીને પણ લઈ લઈશું. તો બંને પક્ષ જે છે એ કોંગ્રેસના અલગ થયા હતા અને પછી તો જે છે એ પાછા ભેગા પણ થઈ ગયા હતા. તો એની પછીના પ્રશ્ન તરફ જઈએ તો 21મો પ્રશ્ન, 21મા પ્રશ્નની અંદર વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં રજવાડાઓ જે હતા એના એકત્રીકરણ બાદ નવા સૌરાષ્ટ્ર રાજ્યનો આરંભ થયો. આ ઘટનાને જે છે સમકાલીન ઇતિહાસનું એક નોંધપાત્ર એકીકરણ કહી શકાય એવું કોણે કીધું? મિત્રો, સૌરાષ્ટ્રમાં જે અલગ અલગ રજવાડા હતા, આ અલગ અલગ રજવાડાઓ જે છે એ જ્યારે એકત્રીકરણ થયા બાદ નવું સૌરાષ્ટ્ર બન્યું. આ નવું સૌરાષ્ટ્ર બન્યું એને કોકે કઈ કીધું, એ ઘટના એટલે સમકાલીન ઇતિહાસનું નોંધપાત્ર પાનું. તો એ કોણે કીધેલું છે મિત્રો? તો ખાસ યાદ રાખજો, ચાર ઓપ્શનમાંથી જવાબ આવશે તો કે જવાહરલાલ નહેરુ. આ જવાહરલાલ નહેરુએ જે છે એ આ સૌરાષ્ટ્રનું જે એકત્રીકરણ થયું મિત્રો, એને જે છે સમકાલીન ઇતિહાસનું એક નોંધપાત્ર કહી શકાય, એકત્રીકરણ તરીકે ઓળખવામાં આવે છે. એના પછીના પ્રશ્નમાં જોવા જઈએ તો પ્રશ્ન નંબર 22, સંશોધન માટે આપણે જે અલગ અલગ વસ્તુનું સંશોધન કરીએ છીએ એ સંશોધન માટે ઉપયોગમાં થાય એવા ઐતિહાસિક મૂલ્યો, ઐતિહાસિક મૂલ્યો એટલે મહત્વની બાબતો, એવા મૂલ્ય ધરાવતા જે પુસ્તકો છે એ પુસ્તકોને કઈ જગ્યાએ સાચવવામાં આવે છે, સંગ્રહિત કરવામાં આવે છે. ઇતિહાસના પુસ્તકની વાત છે, અલગ અલગ વસ્તુનું સંશોધન કરેલું હોય એ સંશોધન કરેલા પુસ્તકો જે છે એ ક્યાં સંગ્રહવામાં આવે છે, આ મિત્રો ખાસ આવડવું જોઈએ. કારણ કે આને કહેવામાં આવે છે શું? તો કે આને કહેવામાં આવે છે અભિલેખાગાર. અભિલેખાગાર એટલે જ્યાં પુરાતન વિદોની ઇતિહાસના જે માહિતીઓ મળેલી હોય, જેનું સંશોધન કરેલું હોય, એવા જે પુસ્તકો છે, એવા જે ગ્રંથો છે એને ત્યાં સાચવવામાં આવે છે, એને અભિલેખાગાર તરીકે ઓળખવામાં આવે છે. એના પછી આગળ વાત કરીએ મિત્રો તો સોલંકી વંશના 23મો પ્રશ્ન છે કે સોલંકી વંશના છેલ્લા રાજાને હરાવી, એટલે કે સોલંકી વંશ હતો, એ સોલંકી વંશના જે છેલ્લા રાજા હતા એ રાજાને હરાવીને વિશળદેવે, કોણે? વિશળદેવે ગુજરાતની ગાદી ઉપર હાથ કરીને પોતાનો વિશાળ નગર વસાવ્યું હતું અને એ વિસનગર, નગરનું નામ છે વિસનગર તરીકે ઓળખાયું. હવે તે પરાજિત રાજાનું નામ જણાવવાનું છે કે કયા સોલંકી રાજાને હરાવીને વિસળદેવે વિસનગરની સ્થાપના કરેલી છે. મિત્રો બહુ અગત્યનો પ્રશ્ન છે અને એના જવાબમાં ચાર ઓપ્શન છે. તો રાજા ત્રિભુવનપાળ, રાજા જયસિદ્ધ, રાજા કુમારપાળ કે રાજા જયસિંહ. જો આમાં તમે જોવા જાઓ ઓપ્શન તમને નેગ્લેક્ટ કરતા આવડતા હોય તો 50% મિત્રો આપણે સરળતાથી પહોંચી શકીએ. આમાં જોવા જઈએ તો જવાબ આવશે રાજા ત્રિભુવનપાળ, જે છેલ્લો સોલંકી રાજા હતો. હવે રાજા જયસિંહ અને રાજા જયસિદ્ધ, આવો રાજા જે છે એ બંને તમે જોવા જાઓ તો જોવા જઈએ કોમન થઈ જાય, પણ સિદ્ધરાજ જયસિંહ આવે, બરાબર. જવાબમાં જે છે ઓપ્શનમાં સિદ્ધરાજ જયસિંહ આપ્યું તો આપણે કન્ફ્યુઝ થઈએ, પણ આમાં જયસિદ્ધ અને જયસિંહ આપેલું હતું એટલે કન્ફ્યુઝન થવા જેવું નહોતું. 50% આપણે સરળતાથી પહોંચી શકીએ. આગળ વાત કરીએ એની પછીનો 24મો પ્રશ્ન. 24મા પ્રશ્ન તરફ જઈએ તો અનુશ્રુતિ પ્રમાણે, અનુશ્રુતિ એટલે જે ગ્રંથો છે એ પ્રમાણે જોવા જઈએ તો કોણે બતાવેલી જગ્યા ઉપર વનરાજ ચાવડાએ પાટણ શહેરની સ્થાપના કરેલી છે? મિત્રો વનરાજ ચાવડા, વનરાજ ચાવડા એટલે જે છે એ એમના રાજા, એના પિતા જે છે એ ચાવડા વંશના સ્થાપક કહી શકાય, પણ ચાવડા વંશની અંદર જે છે પાટણની અંદર જે એની રાજગાદી હતી એ ગુમાવી દીધી. હવે જે છે એ વનરાજ એમની માતા સાથે જે છે એ જંગલમાં ભટકતા હોય છે, ત્યારે પોતે વિચાર કરે છે કે ભાઈ પાટણની ગાદી મારે પાછી લેવી છે. તો પાછી લેવા માટે જે છે અલગ અલગ મિત્રો ભેગા કરે છે અને ફંડ એકત્રીકરણ કરે છે ને એવું બધું કરે છે અને પાછા જે છે ફરીવાર પાટણની ગાદી ઉપર ચડાઈ કરે છે અને પોતે ચાવડા વંશની ફરીવાર સ્થાપના કરે છે. એ વનરાજ ચાવડા જંગલમાં જન્મ થયો હતો એટલા માટેનું નામ વનરાજ પડે છે. તો આ વનરાજ ચાવડા વનરાજ ચાવડાએ પાટણ નગરની જે સ્થાપના કરી એ કોના કહેવાથી ઈ સ્થળ ઉપર કરી હતી? કે એને જગ્યા બતાવી, ભાઈ અહીંયા તમે પાટણની સ્થાપના કરો, રાજગાદીની સ્થાપના કરો, તો એ કોણે કીધું હતું મિત્રો? તો એનો એક મિત્ર હતો, મિત્રનું નામ હતું અણહિલ ભરવાડ. આ અણહિલ ભરવાડના કહેવાથી જે છે પાટણની અંદર જે છે એમણે પાટણ શહેરની રાજગાદીની સ્થાપના કરેલી છે. એના પછી આગળ વાત કરીએ તો એનો એક મિત્ર હતો ચાપો વાણિયો પણ હતો. એની યાદમાં જે છે એ ચાંપાનેર બંધાવવામાં આવે છે અને અણહિલવાડ ભરવાડ એની યાદમાં જે છે અણહિલવાડ પાટણ બંધાવવામાં આવે છે. એના પછીના પ્રશ્નની વાત કરીએ, પ્રશ્ન નંબર 25, પથ્થર યુગના ઓજારો. આ જે પથ્થર યુગ છે એના ઓજારોનું મહત્વનું કેન્દ્ર જણાવો. એટલે કે મહત્વનું કેન્દ્ર કયું હતું, કઈ જગ્યાએથી પથ્થરના યુગના અવશેષો મળેલા છે, ઓજારો મળેલા છે? તો ખાસ યાદ રાખજો, લાંઘણજમાં છે, લોથલમાં છે, શિકારપુરમાં છે કે રોજડીમાં છે? મેં તમને કીધું એમ 50% કે 75% તમે પહોંચી જાઓ કે 25% નેગ્લેક્ટ કરી શકો, એક ઓપ્શન નેગ્લેક્ટ કરી શકો તો 30%, સોરી 25% કામ હળવું થઈ જાય. તો એમાં લોથલની અંદર છે ને મિત્રો મણકા મળેલા છે, ત્યાં કોઈ એવા પથ્થરના અવશેષો મળેલા નથી. તો પથ્થરના અવશેષો ક્યાંથી મળેલા છે? તો કે લાંઘણજમાંથી જે છે એ પથ્થરના અવશેષો મળેલા છે, પથ્થર યુગના અવશેષો ઓજારો મળેલા છે. એના પછીના વાત કરીએ તો 26મો પ્રશ્ન કે ગુજરાતમાં ઐતિહાસિક યુગની શરૂઆત, આ ઐતિહાસિક યુગ જે છે એની શરૂઆત કોના શાસનથી ગણવામાં આવે છે? ઐતિહાસિક યુગ એટલે કે જે પ્રાગ ઐતિહાસિક યુગ હતો એની પછી ઐતિહાસિક યુગની શરૂઆત થઈ, તો આ ઐતિહાસિક યુગની શરૂઆત કોના શાસનથી માનવામાં આવે છે? ચાર પ્રશ્નો છે, ચાર ઓપ્શન છે, મૈત્રક વંશ, ગુપ્ત શાસન, મૌર્ય શાસન કે ક્ષત્રપ શાસન. તો ખાસ યાદ રાખજો મિત્રો, ગુપ્ત યુગની અંદર તો નથી જ થયું, પણ એની પછીનો જે મૌર્ય વંશ આવ્યો એ મૌર્ય વંશની અંદર જે છે એ ખાસ જોવા જઈએ તો ઐતિહાસિક યુગની શરૂઆત જે છે એ કરવામાં આવે છે. એની પહેલા પ્રાગ ઐતિહાસિક યુગ હતો અને પછી ઐતિહાસિક યુગ આવે છે. એના પછીનો 27મા પ્રશ્નની અંદર જોવા જઈએ તો ચંદ્રગુપ્ત બીજાના સિંહ નામ છાપના, કયા સિંહ છાપના સિક્કાઓ કયો પ્રદેશ જે છે એ કબજે કર્યાની સાબિતી આપે છે? એટલે ચંદ્રગુપ્ત બીજાના સિંહના જે સિંહ છાપના જે સિક્કાઓ એને છાપ્યા હતા, એને એવો કયો પ્રદેશ જીતી લીધો કે એના કારણે એની ઉપર સિંહની છાપ પડી? હવે એક વસ્તુ આની ઉપરથી ખબર પડે કે આમાં સિંહની છાપ છે તો આમાં મધ્યપ્રદેશ છે, માલવ છે, સૌરાષ્ટ્ર છે અને બયાના છે. તો આમાંથી એટલી તો આપણને ખબર પડે કે ભાઈ સિંહ જોવા ક્યાં મળે મિત્રો? તો સિંહ સૌરાષ્ટ્રમાં જોવા મળે. તો સૌરાષ્ટ્રના નામ ઉપરથી એટલે કે સૌરાષ્ટ્ર ઉપરથી જે છે એને સિંહના છાપવાળા જે છે સિક્કા પડેલા હતા. એના પછીના પ્રશ્નની વાત કરીએ તો પ્રશ્ન નંબર 28, ખંભાત તાલુકો. આ ખંભાત તાલુકો છે એ ગુજરાત રાજ્યના કયા જિલ્લામાં આવેલો છે? વાત કરીએ છીએ ખંભાત.
ખંભાતનો તો દરિયા કિનારો પણ છે, તો એ કયા જિલ્લામાં છે? તો મિત્રો, ખાસ યાદ રાખજો, ખંભાત જે છે એ તમે જોવા જાઓ તો આણંદ જિલ્લામાં છે. આણંદ જિલ્લો દરિયા કિનારે છે અને ત્યાં ખંભાતનો અખાત છે. એ ખંભાતના અખાતની અંદર જે છે એ ઘણી બધી વિશેષતા છે દરિયાની. એવું કહેવાય છે કે ભાઈ, જે મુઘલ શાસકો હતા એણે મોટા ભાગે જે છે દરિયો જોયો તો એ ખંભાતનો દરિયો જોયો હતો. તો ખંભાત જે દરિયા કિનારો ધરાવતું શહેર છે એ ખંભાત ક્યાં આવેલું છે? તો એ આણંદમાં આવેલું છે. ત્યારબાદ એની પછીના પ્રશ્નની વાત કરીએ તો વોરા સમાજ. આ વોરા સમાજનું જે યાત્રાધામ કહી શકાય એવી કાકાની કબર. કોની કબર? કાકાની કબર. આ સ્થળથી માત્ર 5 કિલોમીટરના અંતરે આવેલું છે. એટલે આ સ્થળ કયું? એટલે એક વહોરાઓ સમાજ જે છે એની એક કબર છે, કાકાની કબર કહેવાય છે. એ એક સ્થળ છે, ઈ સ્થળેથી 5 કિલોમીટર દૂર છે. તો આ સ્થળ કયું? આ સ્થળ ખંભાત છે, તો કે સ્થળ સેવાલિયા છે, કે હિંમતનગર છે, કે પછી રાધનપુર છે? તો મિત્રો, આની અંદર જોવા જાવ તો જવાબ આવશે આમાં પણ ખંભાત આવશે. ખંભાતની અંદર જે છે કાકાની કબર આવેલી છે. એના પછીના લાસ્ટ પ્રશ્ન તરફ જઈએ. આજનો લાસ્ટ પ્રશ્ન, લાસ્ટ પ્રશ્નની વાત કરીએ તો શામળાજી. શામળાજી ક્યાં આવેલું છે મિત્રો? તો ખાસ યાદ રાખજો, શામળાજી આવેલું છે અરવલ્લી, શ્રીવલ્લીની બેન અરવલ્લીમાં. તો શામળાજી પાસે દેવની મોરીમાંથી, દેવની મોરી જે સ્તૂપ છે એની માંથી ક્યાં સંપ્રદાયના અવશેષો મળેલા છે? દેવની મોરી સ્તૂપ છે, તો સ્તૂપ હોય તો તમને ખબર હોવી જોઈએ કે સ્તૂપ કયા ધર્મમાં હોય. જો ઈ ખબર હોય છે તો કયો સંપ્રદાયમાં હોય ખબર પડી જાય. તો મિત્રો, ખાસ યાદ રાખજો, બૌદ્ધ ધર્મના જે છે એ અવશેષો મળે છે. દેવની મોરી સ્તૂપ છે એટલે કે બૌદ્ધ ધર્મનું સ્તૂપ છે, ત્યાંથી જે છે બૌદ્ધ સંપ્રદાયના જે છે અવશેષો મળે છે. તો મિત્રો, આજે આપણે બીજા 15 ક્વેશ્ચન જેવા મોસ્ટ આઈએમપી કહી શકાય એનો અભ્યાસ કર્યો. તમને જો કોઈ પ્રશ્ન હોય તો તમે કોમેન્ટમાં જણાવી શકો છો. અને તમારે ખાસ મેં તમને લાસ્ટ વિડીયોમાં પણ કીધું કે પ્રશ્ન તમે જોવો એટલે પહેલા કોમેન્ટ કરીને તમારે જવાબ દેવાનો છે, પછી હું જ્યારે જવાબ દઉં ત્યારે તમારે ટેલી કરવાનો છે. મિત્રો, મારે તમને ડિસ્ક્રિપ્ટિવ પણ સમજાવવાનું છે. ઇતિહાસના ઘણા એવા મુદ્દાઓ છે, જેમ કે સિંધુ ખીણની સંસ્કૃતિ છે, વારંવાર પ્રશ્ન પૂછાતા હોય. હવે આપણે જે તૈયારી કરવાના છીએ એ ખાસ gpsc લેવલની જ કરવી પડશે, કારણ કે તલાટી કમ મંત્રીની અંદર પણ પ્રિલિમ્સ અને મેન્સ આવી ગયું છે. તો મેન્સની અંદર ખાસ ડિસ્ક્રિપ્ટિવ બહુ કામ લાગે છે, એટલે એ પણ આપણે જે છે એ કવર કરવાનું છે. ખાસ જોડાયેલા રહેજો, તો તમામ માહિતી, તમામ અપડેટ જે છે એ આપતો રહીશ. ઓકે, મળીએ નેક્સ્ટ લેક્ચરમાં, ત્યાં સુધી આવજો. Have a nice day.